પીપળિયાની ઘટના છે તે સામે આવી છે. પીપળિયામાંથી નકલી શાળા પકડાઈ છે. કોઈ પણ માન્યતા વગર ધમધમતી હતી આ શાળા, ત્યારે ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલને સીલ મારવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યું છે. સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી રહી છે. માલિયાસણાના પીપળિયાની આ ઘટના સામે આવી છે. પીપળિયામાંથી નકલી શાળા પકડાઈ છે. કોઈપણ માન્યતા વગર આ શાળા ધમધમતી હતી. ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલને સીલ મારવામાં આવી છે. શિક્ષણ વિભાગ દ્વારા આ સીલ મારવાની પ્રક્રિયા કરવામાં આવી. સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. રાજકોટથી આ સમાચાર. માલિયાસણાના પીપળિયાની આ ઘટના, પીપળિયામાંથી નકલી શાળા પકડાઈ છે. કોઈપણ માન્યતા વગર આ શાળા ધમધમતી હતી, ત્યારે ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલને સીલ મારવામાં આવી. શિક્ષણ વિભાગ દ્વારા આ સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી. સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી. Rajkot માલિયાસણાના પીપળિયાની ઘટના, પીપળિયામાંથી નકલી શાળા પકડાઈ છે. કોઈપણ માન્યતા વગર આ શાળા ધમધમતી હતી. ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલને સીલ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ દ્વારા આ સીલ મારવામાં આવ્યું છે. સમગ્ર મામલા પોલીસે જાણ કરવામાં આવી છે. રાજકોટથી આ સમાચાર. માલિયાસણના પીપળિયાની ઘટના, પીપળિયામાંથી નકલી શાળા પકડાઈ. કોઈપણ માન્યતા વગર આ શાળા ધમધમી રહી હતી, ત્યારે ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલને સીલ મારવામાં આવી. શિક્ષણ વિભાગ દ્વારા આ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી, ત્યારે સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા રાજકોટથી શુભમ ભટ્ટ લાઈવ જોડાયા છે. શુભમ, તમે જુઓ કે નકલી ટોલ નાકું હોય, નકલી કચેરી હોય, નકલી શાળા હોય, આજે જે પ્રકાશમાં આવી એ પ્રમાણે બધું નકલી તો અસલી શું, અત્યારે એવો પ્રશ્નાર્થ અત્યારે જોવા મળી રહ્યો છે. આ શાળાની જ્યારે આપ વાત કરી રહ્યા છો, શાળા કેટલા સમયથી કાર્યરત છે આ રીતે નકલી, અને અત્યારે હાલ આપ સ્થળ ઉપર ઉપસ્થિત છો, કેવા પ્રકારનો માહોલ?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટને પરંતુ સમગ્ર રાજ્યમાં જાણે નકલીનો રાફડો ફાટ્યો હોય એમ તેમ નકલી અધિકારીઓ, નકલી ઓફિસો, નકલી કહી શકાય કે વિવિધ પ્રકારની નકલી વસ્તુઓ પકડાઈ રહી છે. ત્યારે તમામની વચ્ચે આજે હવે શિક્ષાનું ધામ કહી શકાય એવી શાળા છે તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાંથી આ નકલી શાળા છે તે ઝડપાઈ છે. મહત્વનું છે કે Rajkot તાલુકાના જે પીપળિયા ગામ આવેલું છે, આ પીપળિયા ગામમાંથી નકલી શાળા ઝડપી પાડવામાં આવી છે. તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા દરોડો પાડી અને શાળાને સીલ કરવામાં આવી છે. મહત્વનું છે કે આ શાળાની અંદરથી સાત જેટલા ગેરકાયદેસર રીતના કાઢેલા લિવિંગ સર્ટી પણ છે તે મળી આવ્યા છે. પ્રાથમિક માહિતીની અંદર જે છે તે ધોરણ એકથી દસના તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓ પણ ત્યાં અભ્યાસ કરતા હોય તે પ્રકારની માહિતી મળી છે. અને મહત્વનું છે કે હવે તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા શાળાને સીલ મારી દેવામાં આવી છે અને કહી શકાય કે રાજકોટના જે કુવાડવા પોલીસ ચોકી છે, આ કુવાડવા પોલીસ ચોકીની અંદર શિક્ષણ અધિકારી જે તાલુકા શિક્ષણ અધિકારી છે તે ફરિયાદી બન્યા છે અને શાળા સંચાલકો સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. મહત્વની વાત એ કહી શકાય કે જે તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ભણતા હતા તેની સાથે ભવિષ્ય સાથે ચેડા થતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે, કારણ કે કોઈપણ પ્રકારની પરમિશન કે બાહેંધરી કે કોઈપણ વસ્તુ ડોક્યુમેન્ટ વગર આ શાળા છે તે ચાલતી હતી. મહત્વની વાત એ કહી શકાય કે રાજકોટના આ ગ્રામ્ય વિસ્તારના શાળા કેટલા સમયથી ચાલતી હતી તે એક મોટો સવાલ છે, કારણ કે આજે તાલુકા જે શિક્ષણ અધિકારી છે તેના ધ્યાને આ મુદ્દો આવ્યો અને રેડ કરી, પરંતુ છેલ્લા કેટલા સમયથી આ શાળા ચાલતી હશે, કેટલા વિદ્યાર્થીઓના ભાવિ સાથે છેડા થયા હશે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. જી,
શુભમ, તમે જુઓ કે છ વર્ષથી આ શાળા ધમધમતી હતી, તોય છતાં શિક્ષણ વિભાગને આ ધ્યાને કેમ ના આવ્યું અને કઈ રીતે પર્દાફાશ થયો? આટલા વર્ષથી ધમધમી રહ્યું હોય તો શિક્ષણ વિભાગના ધ્યાને આ વાત સામે કેમ ના આવી અને અત્યારે જ કેમ આ જોવા મળ્યું? મહત્વની બીજી બાબત એ છે, સીલ મારવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, સીલ પણ મારી દેવામાં આવ્યું છે. કોઈ પ્રતિક્રિયા, કોઈ ખુલાસો બહાર આવ્યો છે કે કેમ આ શાળાના સંચાલકો તરફથી, નકલી વ્યક્તિઓ તરફથી? કારણ કે દંપતી જે ખાસ કરીને દંપતી છે એ ભણાવતા હતા છેલ્લા છ વર્ષથી, એવી ક્યાંક માહિતી સામે આવી છે.
ચોક્કસ છેલ્લા છ વર્ષ જેટલા સમયથી આ શાળા ચાલતી હોવાનું પ્રાથમિક માહિતી છે તે સામે આવી છે. મહત્વનું છે કે મીડિયાએ જ્યારે તેમના આ સંચાલક દંપતી છે તેને પ્રશ્ન પૂછ્યો તો ઉલટાનું તેણે તો એવા જવાબો આપ્યા કે આ તો શિક્ષણ અમે આપીએ છીએ, શાળાની આજુબાજુમાં કેટલી જગ્યાએ દારૂ વેચાય છે, જુગાર રમાય છે, ત્યાં પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, અમે તો શિક્ષા આપીએ છીએ. પરંતુ મોટો સવાલ એ થાય છે કે શિક્ષા આપે છે, સો ટકા શિક્ષા આપે છે, પરંતુ કોઈ પણ કહી શકાય કે પરમિશન કે કોઈ પણ નીતિ નિયમ વગરની આ શિક્ષા છે તે વિદ્યાર્થીઓ માટે કેટલી યોગ્ય તે એક મોટો સવાલ ઊભો થાય છે. બીજી તરફ છ વર્ષથી આ શાળા ચાલુ હોય તો તાલુકા શિક્ષણ કે જિલ્લા શિક્ષણ અધિકારી કે જિલ્લા શિક્ષણ તંત્ર શું કરતું હતું એ મોટો સવાલ છે તે ઊભો થાય છે, કારણ કે છ વર્ષની અંદર કેટલા વિદ્યાર્થીઓ છે તે અહીંથી ભણીને નીકળી ગયા હશે, આ લોકોનું આગળનું ભવિષ્ય શું? કારણ કે આ શાળાનું લિવિંગ સર્ટિફિકેટ પણ કોઈ પણ શાળાની અંદર ચાલે નહીં, કોઈ પણ પરમિશન નથી, છતાં પણ શાળા ચાલતી હોય તો આ આ શાળાની કોઈ પણ વસ્તુ માન્ય ના ગણાય. ત્યારે આગામી જે ભૂતપૂર્વ જે વિદ્યાર્થીઓ છે તેના ભવિષ્ય સાથે છેડા થયા છે. અત્યારે ભણતા તેત્રીસ વિદ્યાર્થીઓ સાથે છેડા થયા છે. શિક્ષણ અધિકારી એવું નિવેદન આપે છે કે આ શાળા અંદરની સાઈડ ગામમાં હતી એટલે અમારા ધ્યાનમાં ના આવી, પરંતુ આ શું સાચો જવાબ છે તેનો? કારણ કે શાળા છે તે તો ચાલતી જ હતી અને કોને જોવાની જવાબદારી આવે તો તાલુકા શિક્ષણ અધિકારી કે જિલ્લા શિક્ષણ અધિકારીની આ જવાબદારી આવે છે. તો આ જવાબ જે આપવામાં આવે છે શિક્ષણ અધિકારી દ્વારા તે પણ ક્યાંક ને ક્યાંક મીડિયાને રમત આપતા હોય કે મીડિયાને ઉડાવ જવાબ આપતા હોય તેવા જવાબ તે આપી રહ્યા છે. જી
શુભમ, Rajkot શહેરની ત્રણ ખાનગી સ્કૂલના લિવિંગ સર્ટિફિકેટ મળવા મળવા મળી રહ્યા છે. શું માનો છો, આ ત્રણ સ્કૂલ કઈ હોઈ શકે છે? કારણ કે નકલી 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 તો અસલી શું?
ચોક્કસ જે રીતની વાત કરીએ તો Rajkot એક તરફ શિક્ષણનું હબ છે તે બની રહ્યું છે, ત્યારે આ હબની સાથે સાથે આવા ગોરખ ધંધાઓ પણ Rajkotમાં વધી રહ્યા હોય એવી ઘટનાઓ છે તે સામે આવી રહી છે. છાસવારે શાળાઓના આવા છબકલાઓ કહી શકાય કે સામે આવતા હોય છે. યુનિવર્સિટીના સર્ટિફિકેટો ડુપ્લિકેટ સામે આવતા હોય છે. યુનિવર્સિટીના જે ડિગ્રી સર્ટિફિકેટ કહી શકાય કે માર્કશીટ ડુપ્લિકેટ પકડાતી હોય છે. ત્યારે હવે પ્રાઇમરી શિક્ષણ છે તે પણ જે કહી શકાય કે હવે ડુપ્લિકેટ હોય તેવું સામે આવ્યું છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક એ સવાલ એ ઊભો થાય છે કે Rajkotને પરંતુ સમગ્ર રાજ્યની અંદર અસલી શું? કારણ કે શિક્ષણની વાત કરવામાં આવે, કહી શકાય કે આરોગ્યની વાત કરવામાં આવે કે પછી સરકારી યોજનાઓની વાત હોય કે સરકારી અધિકારીઓની વાત હોય, તમામ વસ્તુ છે એ તો શિક્ષણ સાથે સાથે ખાવા પીવાની વસ્તુઓ પણ હવે ડુપ્લિકેટ આવતી હોય તેવા કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. ત્યારે મોટો સવાલ એ થાય છે કે Gujaratની જનતા માટે ઓરિજિનલ શું અને કઈ રીતના ખબર પડે કે ઓરિજિનલ વસ્તુ શું છે? સરકારે આ મુદ્દે સો ટકા કડક થવાની જરૂર છે, કારણ કે દરેક વસ્તુમાં હવે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સરકારની બેદરકારીઓ સામે આવતી હોય તેવી સ્થિતિ છે તે હાલ બની રહી છે. જી.
આભાર શુભમ, જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત અત્યારે એ છે કે બધું નકલી તો અસલી અત્યારે શું, ઓરિજિનલ શું? એક પ્રશ્ન અત્યારે એટલા માટે ઉઠવા પામ્યો છે કારણ કે છ વર્ષથી બોગસ સ્કૂલ ધમધમતી હતી, પરંતુ શિક્ષણ વિભાગ આમાં ક્યાં હતું? Rajkotના પીપળિયામાં શિક્ષણ વિભાગની માન્યતા વિના ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓની દંપતી ભણાવતું હતું, ત્યારે ચેકિંગમાંથી તેત્રીસ વિદ્યાર્થીઓ પણ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. હવે જોવું એ રહ્યું કે શિક્ષણ વિભાગ આ પાછળ કેવા પ્રકારની કડક કાર્યવાહી કરે છે, તે તો હવે આવનારો સમય જ બતાવશે. સમાચારમાં આગળ વાત કરીએ બોટાદની. બોટાદમાં મળેલી ભાજપની કારોબારી